નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું, શું ન કરવું. તારીખ 24/7/2025 ગુરુવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ આજે ઘરના વડીલોના આશીર્વાદ લેવા જોઈએ અને આજે અમાસનો દિવસ છે, એક નારિયેલનું દાન કોઈ પણ મંદિરમાં અવશ્ય કરજો. શું નથી કરવાનું? મિત્રો, આયોજન વગરનું કોઈ કામ આજે શરૂ ન કરવું. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું? વૃષભ રાશિવાળાએ આજે થોડીક એક બે મુઠ્ઠી પીળી રાઈ માથા પરથી ઓવારીને જલ પ્રવાહ કરવી જોઈએ. આજે અમાસનો દિવસ છે તો rahu તો શાંત થશે જ, પણ ગુરુવારનો દિવસ છે તો તમને લાભ પણ પ્રાપ્ત થાય. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈના પણ કામમાં દખલગીરી કરવી નહીં. મિથુન રાશિવાળાએ આજે શું કરવું? મિથુન રાશિવાળાએ આજે ગુરુવાર, અમાસ, પીપળાને જલ ચડાવવું જોઈએ અને પીપળા નીચે સરસવના તેલનો દીવો કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ શુભ કામની શરૂઆત ન કરવી. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે સૌથી પહેલાં તો ઘરના વડીલોના આશીર્વાદ અને ભગવાન વિષ્ણુની આરાધના કરવી જોઈએ. અને મિત્રો, અમાસનો દિવસ છે તો એક નારિયેલ કોઈ પણ મંદિરે વધેરી આવજો, દાન નહીં કરતા, વધેરીને આવજો. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ સરકારી અધિકારી સાથે વાદ વિવાદ નહીં. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ આજે ગાયની સેવા કરવી જોઈએ. કોઈ વડીલ સ્ત્રી જે ગરીબ છે એની સેવા કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, કોઈ અજાણ્યા માણસ પર ખૂબ મોટો ભરોસો આજે કરવો નહીં. કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે રૂપિયાની લેતી દેતીમાં ખૂબ ધ્યાન આપવું જોઈએ. લખીને આપવા, લખીને લેવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે શરીર પર ખોટી વસ્તુઓ પહેરવી નહીં. તુલા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? તુલા રાશિવાળાએ આજે લાલ ગાયની સેવા કરવી જોઈએ. ઘરનો રોટલો, રોટલીને ગોળ ખવડાવવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, તમારું બાળક નાનું છે ને ખોટી જીદ કરે તો એ પૂરી નહીં કરતા. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કર્યું? વૃશ્ચિક રાશિવાળાએ આજે સૂકી હળદરના ગાંઠિયા, 8 ગાંઠિયા શિવ મંદિરમાં દાન કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ ખોટા વ્યક્તિનો સાથ નહીં આપતા. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરવું? ધનરાશિવાળાએ આજે કોઈ આયોજન કરવાનું છે, કોઈ પ્રોજેક્ટ બનાવવાનો છે, તો એના અંગેની જે સલાહ સૂચનની વાતો હોય ને એ આજે કરી લેવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે અનીતિનો રૂપિયો કમાઈને ઘરે લાવવો નહીં. makar રાશિવાળાએ આજે શું કરવું જોઈએ?
makar રાશિવાળાએ આજે એક નારિયેલનું દાન કરવું જોઈએ અને હળદરનું તિલક કરીને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની ગેરંટીમાં સાઇન નહીં કરતા, જમાનતમાં સાઇન નહીં કરતા. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કર્યું? કુંભ રાશિવાળાએ આજે ચણાની દાળ અથવા ચણાના લોટમાંથી બનેલી વાનગી મહેનત કરતા મજૂરને ખવડાવવી જોઈએ. અમાસ છે, મજૂર shani છે, બરાબર, આજે ગુરુવાર છે, ચોક્કસ તમને ભગવાન ફાયદો આપે. guru shani બંનેની મહેરબાની મળે. શું નથી કરવાનું? મિત્રો, આજે ગાડી ચલાવવામાં કોઈ પણ પ્રકારની બેદરકારી રાખવી નહીં. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મીન રાશિવાળાએ આજે ધ્યાન રાખવાનું કે આપણાથી ભૂલથી પણ કોઈને દગો ન અપાઈ જાય, કોઈનું ખોટું ન થાય. આજે આ વાત ચોક્કસ ધ્યાનમાં રાખજો. શું નથી કરવાનું? મિત્રો, આજે માંસાહાર, શરાબનો ઉપયોગ કરવો નહીં. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઇક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજાનો ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.